હિન્દુ ધર્મમાં ગાય છે તે આસ્થાનું પ્રતીક છે અને ગાયને હિન્દુ ધર્મમાં માતા માનવામાં આવે છે. પરંતુ આજે રાક્ષસ અને આજે નરાધમ હતો તે રોજ ગાય પર એસિડ નાખી આવતો હતો. પોલીસ છે તે તપાસમાં જોતરાય છે. એકસો પચાસ જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરે છે અને અંતે આરોપી ઝડપાઈ જાય છે. આરોપીનું હવે પોલીસે સરઘસ પણ નીકાળ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આ દેશમાં છે તે ગાય આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં તે આદર સમાન પણ છે અને તેને માતાનો દરજ્જો પણ આપવામાં આવે છે. પરંતુ બનાસકાંઠાના પાલનપુરમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં આરોપી છે ત્યાં ગાય પર રોજ એસિડ નાખી આવતો હતો. પાલનપુર પાસે આ ખેમાણા ટોલ નાકા પાસે બનેલી આ ઘટના છે. આ ખેમાણા ગામના સરપંચ છે તે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરે છે અને પોલીસ અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો પણ દાખલ કરે છે. આ કોણ વ્યક્તિ હતો તેને તપાસવા માટે આ બનાસકાંઠાની અલગ અલગ પોલીસ પણ કામે લાગી હતી અને પાલનપુર તાલુકાની પોલીસ પણ કામે લાગી હતી. આ ઘટનાને લીધે સ્થાનિકો છે તેમાં રોષ પણ ફાટી નીકળ્યો હતો, કેમ કે કોઈ વ્યક્તિ રોજ ગાય પર એસિડ નાખ્યા હોય તો સ્વાભાવિક છે કે ત્યાં સ્થાનિક હિન્દુ ધર્મના લોકો નારાજ થાય. અંતે આરોપી ઝડપાઈ ચૂકે છે અને આરોપીનું નામ છે સુરેશ પટેલ. આરોપી છે તેના ખેતરમાં આ ગાયો ચરી જતી હતી અને તેના પાકને નુકસાન પહોંચાડતી હતી, તેથી આ સુરેશ પટેલ જે આરોપી છે તે ગાય પર એસિડ નાખતો હતો. સ્થાનિક હિન્દુ ધર્મના લોકો અને ગાય સાથે જોડાયેલા એક આસ્થા સમાન વ્યક્તિએ પણ શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
મારું નામ પ્રકાશ બોરેજા છે. અમે પાલનપુર ગૌરક્ષા દળની અંદર જોડાયેલા છીએ. ખેમાણા ટોલનાકા નજીક ઘણા સમયથી ગાયો પર એસિડ નાખવાની ફરિયાદો મળતી હતી. અમે ત્યાં જઈને જોયું તો આઠથી દસ ગાયો ઉપર એસિડ નાખેલું હતું. પછી અમે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી હતી અને ચોવીસ કલાકની અંદર પીઆઈ બારોટ સાહેબશ્રી અને પોલીસ સ્ટાફે સાથે મળી અને આરોપીની ધરપકડ કરેલી છે. એ વગર અમે તાલુકા પોલીસ સ્ટેશનનો દિલથી આભાર માનીએ છીએ અને આરોપીને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.
આરોપી જે ઝડપાઈ ગયો છે તેનું પણ પોલીસે સરઘસ નીકાળ્યું છે અને તેના પણ દ્રશ્યો આપે જોયા છે. સ્થાનિક police inspector M R Barot છે તેમણે પણ શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
ગઈ તારીખ છવ્વીસ અગિયાર ચોવીસના રોજ પાલનપુર તાલુકામાં દલજીભાઈ ફરિયાદીનાઓએ ખેમાણાના સરપંચશ્રીએ ફરિયાદ આપેલ કે ખેમાણાની આજુબાજુમાં ગાયો ઉપર એસિડ નાખવાના બનાવો બની રહ્યા છે. તેમની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ.
અને આ બાબતે પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની સખત સૂચનાથી અને તેમના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ગામિત સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી હતી. ખૂબ જ સંવેદનશીલ બનાવ હતો, જેમાં અમારા એલસીબીની, એસઓજીની ટીમ તથા અમારા ડિસ્ટાફની ટીમોએ છેલ્લા ત્રણ દિવસથી સતત આની ઉપર કાર્યરત હતા અને તેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તથા આશરે દોઢસો જેટલા સીસીટીવી કેમેરા ચકાસવામાં આવેલા છે અને બાદમાં આરોપી સુરેશભાઈ પરસોત્તમભાઈ ગામવાનાઓને આ બાબતે પૂછપરછ કરી અને તેમની કબૂલાત કરતા હોય જેમને ધોરણસર અટક કરવામાં આવેલ છે.
આરોપી સુરેશ પટેલના વિરુદ્ધમાં પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં પશુ ક્રૂરતા અધિનિયમ અંતર્ગત ગુનો દાખલ પણ થયો છે અને આરોપીને કાયદાનું ભાન થાય તે માટે પોલીસે તેનું સરઘસ પણ નીકાળ્યું છે. આરોપીના ખેતરમાં આ ગાયો ચરી જતી હતી, તેની દાજ રાખી આ ગાય પર તે એસિડ નાખતો હતો તેવી વાત હાલ સામે આવી રહી છે. હોટલાઇન ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.